બોરસદમાં ભારે વરસાદ બાદ પાણી ઓસર્યા નથી. બોરસદના રાસ પંથકમાં પંદરસો વીઘા જમીનમાં પાણી પાણી થઈ ગયું છે. ખેતરોમાં કાંસના પાણી ફરી વળતા જ ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેતરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે, જ્યાં નજર કરો ત્યાં પાણી પાણી છે. કાંસ ગામના ખેડૂતોનો પાક પાણીમાં ડૂબતા જ મુશ્કેલી છે. ખેડૂતોએ કરેલું ડાંગરનું વાવેતર નિષ્ફળ ગયું છે. દર વર્ષે પાણી ભરાઈ જતા જ ખેડૂતોમાં રોષ છે. સ્થાનિક ખેડૂતોએ તંત્ર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો છે. વરસાદી પાણીના કાંસ સાફ નહીં થતા જ પાણી ભરવાની સમસ્યા દર વર્ષે સામે આવે છે.
કેમ કે પંદરસોથી ચારસો ચૌદસો વીઘા જેટલી જમીનની અંદર જેમ વરસાદ પડે એમ ગમે તેટલું પાણી ભરાઈ જાય છે અને આ પાણીના કારણે કેટલા બધા ખેડૂતોને ભારે હાલાકી પડે છે. ખેતીની અંદર ખૂબ જ મોટું નુકસાન થાય છે. સાતથી આઠ કલાક જે વરસાદ ખાબક્યો એની અંદર જે ચાર વિસ્તારના જે ખેતરો છે, ફૂલે ફૂલ ખેતરો જ્યાં જુઓ ત્યાં પાણી ફૂલ ભરાઈ ગયું છે. ખેતરના ઉપરના છેડા પણ દેખાતા નથી અને જે ખેતરો ખેડૂતે રોપેલા છે એ પણ ધરું બધા તણાવા પણ લાગ્યા છે.
રાસ ગામમાં ઘણા વર્ષોથી આ જ દશા છે, કારણ કે ડાકોર, બોરસદ, ઝારોલા આજુબાજુના ગામડામાંથી આ વિસ્તારમાં પાણી ઠલવાય છે. અમારો કેરી વિસ્તાર છે, કેરી વિસ્તાર પંદરસો વીઘાનો છે. આ અંગે ઘણી વખત અમે પ્રાંત કલેક્ટર સાહેબ, રોડ ખાતું, કોસ ખાતું, નહેર ખાતું ત્રણેયને ઘણી વખત રજૂઆતો કરી છે, છતાં પણ પરિણામ શૂન્ય આવ્યું છે. જો અમિયાદ પાટિયાથી વાસણા વાસણા જવાનો રસ્તો છે, એમાં મોટો કોસ આવે છે. એ કોસમાં જો સાઈડ પરથી કોસ મોટો કરી નાખવામાં આવે તો આનો પ્રશ્ન હલ થાય.